જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજના સત્સંગમાં આપણે જોઈએ કે બ્રહ્મ સંબંધ કરનાર જીવ કૃષ્ણમય બનવો જોઈએ. તો બ્રહ્મ સંબંધ લીધા પછી માત્ર અને માત્ર કૃષ્ણમય જીવ બની જાય તો બ્રહ્મ સંબંધ લીધેલું સાર્થક થાય. પ્રિયજનો, શ્રી મહાપ્રભુજીએ આપણી સમક્ષ એક આદર્શ મૂક્યો છે કે બ્રહ્મ સંબંધ કરનાર પુષ્ટિ જીવ અંતે કૃષ્ણમય બનવો જોઈએ. આપણા પ્રાણ કૃષ્ણમય બનવા જોઈએ. પ્રાણ પ્રભુમય બને એટલે દરેક શ્વાસ અને દરેક ઉચ્છ્વાસ એમાં પ્રભુ બિરાજે, એટલે એને એક જ લગન અને એક જ રટણ હોય. પ્રાણ અને પ્રેમને બહુ સંબંધ હોય છે. તો જ્યારે જેની સાથે પ્રેમ થાય ત્યારે પ્રાણ તેના બની જાય છે. તેથી પ્રેમીને મારો પ્રાણ કે પ્રાણનાથ કહેવામાં આવે છે. જેમ યોગ માર્ગમાં પ્રાણ સાથે સંબંધ છે ને, તેવી જ રીતે આપણા આ પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગમાં પણ પ્રાણ સાથે પ્રેમ સંબંધ છે. પ્રિયજનો, પ્રેમ વિના કૃષ્ણમય પ્રાણ બનતા જ નથી. માણસ કોઈની સાથે પ્રેમ સંબંધ જોડે છે ત્યારે તેનું આંતરિક પ્રાણ તત્વ એ પ્રેમી સાથે ઓતપ્રોત થઈ જાય છે. યોગી પ્રાણાયામ દ્વારા પોતાની ચિત્તવૃત્તિને સ્થિર કરે છે, તેવી રીતે પુષ્ટિ ભક્ત પ્રભુ પ્રેમ દ્વારા જ તેની ચિત્તવૃત્તિને સહજતાથી સ્થિર રાખે છે. શકુંતલાનું ઉદાહરણ છે. દુષ્યંતના વિરહમાં એકલી બેઠી હતી. દુર્વાસા મુનિ ત્યાં આવ્યા. દુષ્યંતમાં એટલી ખોવાઈ ગઈ હતી કે ઋષિ આવ્યા તેની ખબર જ ના પડી. અને આ ઋષિએ શ્રાપ આપ્યો કે તું જેની યાદમાં ખોવાયેલી છે એ જ તને ભૂલી જશે. આટલી બધી એકાગ્રતા પ્રેમને લઈને થાય છે. ચિત્તવૃત્તિ એકાગ્ર કરનારું મોટામાં મોટું સાધન એ પ્રેમ છે. શ્રી મહાપ્રભુજી અત્રે આપણને સમજાવે છે કે તારો જે પ્રેમ છે તારી જાત માટે, તારા કુટુંબ માટે, તારી સંપત્તિ માટે છે, તે તું પ્રભુ માટે કર.
અહીંની બધી વસ્તુઓ તો તારા મૃત્યુ પછી અહીં ને અહીં જ પડી રહેવાની છે, પરંતુ તે જો પ્રભુને પ્રેમ કર્યો હશે, તારા પ્રાણ પ્રભુમય બન્યા હશે, તો તારા મરણ વખતે તે તારી સાથે રહેશે. pushtimarg આપણને શીખવે છે કે માણસે દુનિયામાં રહીને પણ સંસારમાંથી બધી વૃત્તિઓ ઉઠાવી લેવાની છે. શરૂઆતમાં કુટુંબમાં રહેવાનું, વર્તવાનું છે, પરંતુ જેમ જેમ આપણી પ્રીતિ અને આસક્તિ કૃષ્ણમાં વધતા જાય વધતા જાય, તેમ તે કુટુંબમાંથી ઘટતા જાય ઘટતા જાય. એમ કરતા કરતા એક દિવસ એવી સ્થિતિ આવે કે પુષ્ટિ ભક્તને તેના દેહની પણ આસક્તિ રહેતી નથી, કેવળ કૃષ્ણમાં જ સઘરી પ્રીતિ લાગે છે. અને પ્રિયજનો, આવા કૃષ્ણ પ્રેમના માર્ગે જો પતિ પત્ની બંને જતા હોય તો એકબીજાના પૂરક બનીને આગળ વધે છે. કદાચ આપણું જીવનસાથી અલગ માર્ગે જો જતું હોય તો પણ આપણે તેમને કનડ્યા વિના તેમના માર્ગે જવા દઈ આપણે આપણા માર્ગે આગળ વધવું જોઈએ. તો આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.